નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ 4 એપ્રિલ 2025 અને વાર છે મિત્રો આજે શુક્રવાર. તો આજનું જે જીરું બજાર છે કેવું રહી શકે છે અને ખેડૂતોને જીરુના ભાવ કેટલા રૂપિયા સુધી મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે મિત્રો ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો બજારથી શરૂઆત કરીએ તો જીરુની બજારમાં અત્યારે જે તેજી છે એનો દોર મિત્રો યથાવત જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો આજે પણ જે જીરુના ભાવ છે એમાં મને મિત્રો 100 રૂપિયાથી લઈને 150 રૂપિયાની તેજી આવી હતી. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો જીરું વાયદો બજાર પણ ટેકનિકલી 23,000ની સપાટી ઉપર મિત્રો અત્યારે આવી ગયો છે અને જો આ જ રીતની સ્થિતિ રહી તો ટૂંક જ સમયમાં મિત્રો વાયદો છે એ 24,000ની જે સપાટી છે એને પણ મિત્રો ક્રોસ કરી શકે છે. આ ઉપરાંત જીરુના વેપારીઓ કહે છે કે બજારમાં હજી પણ સારા માલમાં 100થી 200 રૂપિયાની તેજી આવી શકે છે અને અત્યારે યાર્ડોમાં હજી પણ જીરુની આવક થાય છે, તેમાં 50% આવક ડૂચા કે કચરા ક્વોલિટી આવક મિત્રો જે જીરું છે એની જોવા મળે છે. સારી ક્વોલિટીવાળી જીરુની અછત જોવા મળી રહી છે અને માર્ચ મહિનામાં જે જીરુની આવક થઈ હતી તે સારી ક્વોલિટીનું હતું, પરંતુ એપ્રિલમાં આવકો નબળી અને વધારે આવે છે અને પાછોતરા જીરુમાં આ વર્ષે ક્વોલિટી મિત્રો થોડીક ઉતરતા છે એવું મિત્રો લાગી રહ્યું છે અને એક પ્રશ્ન પણ અત્યારે સામે આવી રહ્યો છે. બેન્ચમાર્ક વાયદોમાં 155 રૂપિયા મિત્રો વધીને 23,115 રૂપિયા અત્યારે જોવા મળી રહ્યો છે અને જે ભાવ છે એ પણ 4,500 રૂપિયા સુધી જીરુના અત્યારે ખેડૂતોને મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો ખાસ મિત્રો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અસ્તુ, જય હિન્દ.